શેરબજાર શું કામ પડ્યું? તો અત્યારે જે કાંઈ ગ્લોબલ માર્કેટની અંદર અનસર્ટેનિટી છે ને, મતલબ કે ઓલ ઓવર વિશ્વ લેવલે જે કાંઈ અનસર્ટેનિટી છે ને, કે ભાઈ અસ્થિરતા, ક્યારે શું થાય આ વસ્તુ લોકોને ખબર નથી, બરોબર? આ કારણથી stock market દિવસે ને દિવસે લગાતાર ભલે નીચે ધીમે ધીમે પડે, ઓછું પડે, પરંતુ કમજોર થતું જાય છે. ભાઈ, કોઈ પણ માણસને તમે ધીમેકથી મારો ને તો વાગે નહીં, પરંતુ એનો એ ધીમો ઘા ઘડીએ ને ઘડીએ દર વખતે હરેક સમયે મારો ને તો એ જગ્યાએ તમારે લાલ નિશાન થઈ જ જાય, બરોબર? તો અત્યારે છેલ્લા 4થી 5 વર્ષથી જે કાંઈ વિશ્વ લેવલે અસ્થિરતા છે ને, આ વસ્તુ stock market માટે એકદમ ખતરાજનક છે. કોઈ પણ ઇન્વેસ્ટર, જે મોટો ઇન્વેસ્ટર છે, તમારી ને મારી વાત નથી કરતો, ઓકે? આ મોટો ઇન્વેસ્ટર છે ને, જ્યારે માર્કેટ સ્થિર હોય ને ત્યારે સારામાં સારા પૈસા લગાડે અને જ્યારે માર્કેટ અસ્થિર હોય, મતલબ કે વિશ્વ લેવલે યુદ્ધના ભણકારા ચાલુ હોય ને, એ સમયે સ્ટોક માર્કેટની અંદર પૈસા લગાડવાથી બચે અને એ પૈસા સોનું અને ચાંદી અથવા તો અધર કોઈ એસેટ ક્લાસની અંદર પૈસા લગાડે, બરોબર? તો અત્યારે આ કારણ સૌથી મોટું છે કે ભાઈ વિશ્વ લેવલે ગ્લોબલ અનસર્ટેનિટી છે ને, આ માર્કેટને દિવસે ને દિવસે કમજોર કરે છે, અંદરથી ખોખલું કરી નાખ્યું માર્કેટને, બરોબર? અને હજી થવાનું છે એ પણ અલગ. તો અત્યારે વિશ્વની સૌથી મોટી મહાશક્તિ, એનો વડાપ્રધાન, અમેરિકાનો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, આ માણસ ઉપર છે ને અત્યારે કોઈને ભરોસો છે જ નહીં, બિલકુલ નહીં. તેના દેશના લોકોને પણ નથી અને વિશ્વની અંદર કોઈ પણ બીજો રાષ્ટ્રપતિ બીજા દેશનો હોય ને એને પણ આ માણસ ઉપર ભરોસો નથી. ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર અત્યારે મોસ્ટ ઓફલી ગમે એ દેશના નેતાને પૂછો ને કે ભાઈ વડાપ્રધાનને કે ભાઈ આ માણસ સાથે કામ કરાય કે ન કરાય, અથવા તો આની સાથે કોઈ પણ પ્રકારનું આપણે ટ્રેડ એગ્રીમેન્ટ કરાય કે નહીં, તો મોસ્ટ ઓફલી નેતા મનમાં ને મનમાં અથવા તો તમને કાનમાં અવાજ ધીમો રાખીને કહે કે ભાઈ ન કરાય, આ માણસ ઉપર ભરોસો જિંદગીમાં ન કરાય. કેમ? કેમ કે એ માણસ ક્યારેક શું કરે ને એને ખુદને નથી ખબર. અને આ વસ્તુ stock market માટે ખૂબ જ ખતરનાક છે અને સ્ટોક માર્કેટને બિલકુલ ભરોસો છે નહીં કોઈ પણ માણસ ઉપર. stock market એક જ વસ્તુ માગે, સ્થિરતા. અગર અસ્થિર થયું માર્કેટ અથવા તો આખે આખું વિશ્વ, તો stock market રિટર્ન આપવાનું બંધ કરી દેશે અથવા તો બહુ જ ઓછો આપશે અને પૈસા ખૂબ જ ખેંચવાનું ચાલુ કરી દેશે. જેમ કે તમારો પોર્ટફોલિયો, મારો પોર્ટફોલિયો અથવા તો કોઈ પણ માણસનો પોર્ટફોલિયો ઇન્ડિયાના લેવલે હોય તો પણ ભલે અને ગ્લોબલ લેવલે કોઈ પણ પ્રકારનો પોર્ટફોલિયો હોય તો પણ ભલે, કે ભાઈ વિશ્વના ઘણા બધા દેશોમાં રોકાણ કરતો હોય તો પણ ભલે, બરોબર? ઘણા બધા લોકોને ખબર પડતી હોય, ગ્લોબલ ઇન્ફોર્મેશન હોય એની પાસે, વિશ્વ લેવલે જે કાંઈ થતું હોય એને ખબર હોય, તો પછી એ માણસનો પણ પોર્ટફોલિયો અત્યારે ઓલમોસ્ટ ઘણો ખરો માઇનસ છે. કેટલો? કે ભાઈ 5, 10, 25, જેનું જેવું રોકાણ, જેવી જેણે કંપનીઓ પસંદ કરી હોય એ રીતનું. આ વસ્તુ સૌથી વધારે ખતરનાક છે. ડોનાલ્ડ ટ્રમ્પે ઓલરેડી તમે સમજો કે ભાઈ વેનેઝુએલા લઈ લીધું, એની ઉપર અટેક કર્યો, એનો રાષ્ટ્રપતિ એના દેશમાં લઈ ગયો અને એની ઉપર કેસ કરી દીધો, ઓકે? તો આ વસ્તુ સૌથી પહેલાં તો ખરાબ અને ખોટી થઈ. હવે અત્યારે એને ગ્રીનલેન્ડ જોતું છે અને અત્યારે એને સોશિયલ મીડિયા ઉપર ઘણી ખરી એને પોસ્ટ પણ કરી દીધી કે ભાઈ ગ્રીનલેન્ડ છે ને અમેરિકાનું ક્ષેત્ર છે, તો આ વસ્તુ એનાથી પણ વધારે ખતરનાક, કેમ કે હવે છે ને એક જ થાળીમાં જે અત્યાર સુધી બે લોકો જમતા હતા ને, યુરોપ અને અમેરિકા, હવે એ બે આમને સામને આવશે. કેમ? કેમ કે ગ્રીનલેન્ડ છે ને ઓલમોસ્ટ યુરોપનું છે. જે કાંઈ ગ્રીનલેન્ડ જે એની પ્રોપર્ટી કહેવાય ને એ યુરોપિયન કન્ટ્રીની છે અને અમેરિકા એમ કહે છે કે હવે અમને આપી દો, વેચાતો આપો તો પણ ભલે અને અટક કરીને લેવું પડે ને તો પણ ભલે. તો અત્યારે અમેરિકા આ કરે છે, તો અત્યારે યુરોપ એની સામે આવવા માટે તૈયાર છે કે ભાઈ યુદ્ધ કરવું પડે ને તો કરશું, બાકી ગ્રીનલેન્ડ નહીં મળે. આ રીતની વાત છે. અને અત્યારે આ જે અનસર્ટેનિટી છે ને આને લીધે વિશ્વ લેવલે પણ યુદ્ધ થઈ શકે સારામાં સારું. એટલા માટે તે stock market અત્યારથી જ તે આ વસ્તુને છે ને એક પ્રકારે એડજસ્ટ કરે છે કે ભાઈ કાલ ઉઠીને યુદ્ધ ચાલુ થયું અને ન જાણે અમુક વર્ષો સુધી ચાલ્યું, રશિયા યુક્રેન અથવા તો ઇઝરાયલ હમાસ અથવા તો ભારત પાકિસ્તાનની જેમ કાંઈ પણ યુદ્ધ થયું અને જો એ ખરાબ માહોલ આવ્યો અને વધારે લાંબુ ચાલ્યું તો માર્કેટ છે ને અત્યારથી જ એનું એઝ્યુમેન્ટ કરે છે. તો અત્યારે માર્કેટ એને એઝ્યુમ કરે છે કે ભાઈ આ પરિસ્થિતિ થઈ ને તો એટલું પડવાનું છે. તો અત્યારે stock market તમને ટકોર કરે છે કે ભાઈ જે લોકો બહાર નીકળવા માંગતા હોય ને એ અત્યારથી નીકળી જાઓ, કેમ કે ભવિષ્યની અંદર માર્કેટ હજી ખરાબ થવાનું છે. કેમ? અગર વિશ્વ લેવલે જેટલી અનસર્ટેનિટી વધી ને એટલું જ stock market ખરાબમાં ખરાબ પરફોર્મન્સ આપશે અને એટલું ને એટલું કમજોર બનશે. અને ભવિષ્યમાં જેટલું એની ઉપરથી જેટલી આ બધી અનસર્ટેનિટીઓ છે ઘટતી જશે ને એ રીતે માર્કેટ સારામાં સારું શૂટઅપ કરશે. stock market આ રીતે કામ કરે, બરોબર? કેમ કે ભાઈ ખાલી કંપની નથી જોવાની, આપણે વિશ્વ લેવલે જે અસ્થિરતા હોય ને એને ઉપર પણ આપણી નજર હોવી જોઈએ કે ભાઈ વિશ્વ લેવલે શું થાય છે, આ આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ અમેરિકા શું કરે છે, યુરોપ શું કરે છે, ઇન્ડિયા શું કરે છે, એશિયા શું કરે છે, ચાઇના શું કરે છે, જાપાન શું કરે છે, બધી ઉપર ધ્યાન રાખવું પડે ત્યારે તમારું stock market કામ કરતું હોય ને તમને ખબર પડે. કેમ? કેમ કે તમે તમારી દુકાન છે પણ માર્કેટમાં એક ગલીમાં તમારી દુકાન છે તો તમારે આખી ગલીનું ધ્યાન રાખવું પડે કે ભાઈ આ ગલીની અંદર કયા પ્રકારના ગ્રાહક આવે છે, મારે કઈ રીતનું મારો માલ સામાન વેચવાનો છે. તો તમે શું થયા, એક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ ગલીની સાથે કનેક્ટ છો. હવે એ ગલીની અંદર માણસ જ નહીં આવે, બરોબર ને? તમે કહો કે મારી દુકાન સારામાં સારી છે, માણસ જ નથી આવવાનો તો ચાલશે કઈ રીતે? તો આ જ રીતે કે ભાઈ ઇન્ડિયા, તમે ખાલી ઇન્ડિયાને એક જ ન જોઈ શકો, આખે આખું વિશ્વ જોવે ને ત્યારે તમને ખબર પડશે કે ભાઈ ઇન્ડિયાનું માર્કેટ તમારે કઈ નજરથી કેટલું અને શું કામ આ રીતે જોવાનું છે ને એ વસ્તુ તમને આ જગ્યાએથી ખબર પડે. ઓકે, ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પ છે ને ત્યારે યુરોપિયન ઘણી બધી કન્ટ્રીઓ પર ટેરિફ નાખવા માટે પણ તૈયાર છે અને નાખી પણ દેવાના છે. કેમ કે અમેરિકાને ગમે એ હાલ ઉપર ગ્રીનલેન્ડ જોતું છે અને ગ્રીનલેન્ડ માટે જેટલા પણ લોકો એનો વિરોધ કરશે અથવા તો આડા આવશે ને એની ઉપર અટેક કરશે અમેરિકા. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેરિફ નાખશે, નહીં માને તો થપ્પડ મારશે અને નહીં માને તો પાટે પાટે હોત મારશે. ઓકે, તો અત્યારે ટેરિફ નાખવાનું ચાલુ કરી દીધું છે. ભલે એના જ મિત્ર હતા, અમેરિકાના બેસ્ટ ફ્રેન્ડ હતા ને યુરોપિયન કન્ટ્રીઓ, છતાં પણ એની ઉપર ટેરિફ નાખ્યો. તો આ જગ્યાએથી તમને ખબર પડે કે ભાઈ અમેરિકા કેટલું ખતરનાક છે. અમેરિકા સાથે દુશ્મની સારી નથી, પરંતુ મિત્રતા તો બિલકુલ સારી નથી. આ વસ્તુ તમે ગાંઠ બાંધીને નાખી દો. તમે ગમે એટલા વર્ષ જીવો, 5 વર્ષ જીવો તો પણ ભલે અને 50 વર્ષ જીવો તો પણ ભલે અને 500 વર્ષ જીવો ને તો પણ ભલે, કેમ કે અમેરિકા છે ને કેપિટલિસ્ટ કન્ટ્રી છે.
કેપિટલિસ્ટ કન્ટ્રી મતલબ કે પૈસાવાળો દેશ, અને પૈસાવાળો દેશ હોય ને, પૈસાવાળો માણસ એ પૈસા પાછળ જ ભાગે. અમેરિકા અગર તમારી ઇજ્જત કરશે, માન સન્માન આપશે અથવા તો તમારી સાથે રહેશે તો માત્ર એક જ હેતુથી, પૈસા, બિઝનેસ માટે. અગર તમારી અંદર કાંઈ લેવાનું નહીં હોય તો વહેલા મોડું તમને પાટું મારશે, મારશે ને મારશે જ તે. ભારત ગમે એટલો મહાન હોય, ભારત માતા ભલે કહેવાય, છતાં પણ પાટું મારીને જાય. કેમ? એની એ નૈતિકતા જ નથી અમેરિકાની. અમેરિકા એક કેપિટલિસ્ટ કન્ટ્રી છે. કેપિટલિસ્ટ કન્ટ્રી એટલે હું પૈસાવાળો દેશ અને પૈસા પાછળ ભાગવાવાળો માણસ, પૈસા પાછળ ભાગવાવાળી કન્ટ્રી, આને કેપિટલિસ્ટ કન્ટ્રી કહેવાય. અને એની અંદરના દેશના મોસ્ટ ઓફ લોકોને તમે ઓબ્ઝર્વ કરો ને, છતાં પણ તમને ખબર પડે કે ભાઈ આ દેશ માત્ર ને માત્ર પૈસા ખાતર જ જીવે છે, પૈસા ખાતર જ ચાલે છે અને પૈસા ખાતર જ તે પોતાનું સર્વસ્વ જમાવી રાખ્યું છે આખા વિશ્વ લેવલે. જે કાંઈ ડોલરનું ડોમિનન્સ છે ને અત્યારે વિશ્વ લેવલ ઉપર, કે ભાઈ ડોલર સિવાય તમે ઇન્ડિયાનો માલ ક્યાંય પણ વેચી પણ ન શકો અને લઈ પણ ન શકો ડોલર સિવાય. તો આ વસ્તુ તમે સમજો કે ભાઈ અમેરિકા કેટલું પાવરફુલ અને કેટલું ઘાતક છે. અમેરિકા ઉપર ભરોસો કરવો મતલબ કે પોતાના જ તે ડેથ સર્ટિફિકેટ ઉપર સાઇન કરવા બરાબર છે. અમેરિકા ઉપર ભરોસો કરવો ને એટલે પોતાની જ તે મૃત્યુ ઉપર સાઇન કરવાનું કે આ ભાઈ મારી નાખો, વાંધો નહીં, આ વસ્તુ છે. તો અમેરિકાની સાથે તમે રહી શકો, પરંતુ ક્યાં કેટલો શું કામ સાથ આપો ને એ તમારે પર્સનલી તમારે વિચારવું પડે કે ભાઈ હું સાથ આપું કે નહીં. અગર ભૂલમાં જો તમે એની પાછળ પાછળ ગયા તો તમે 101% તમને બરબાદ કરીને મૂકી દે અમેરિકા જેવો દેશ. અમેરિકા કોઈનું સગું નથી. અમેરિકા એક જ વસ્તુનું સગું છે, પૈસા અને પાવર. જેની પાસે હશે એની પાસે જઈને ઊભું રહે અને એનું શોષણ કરી લે અને પછી એને પાટું મારીને હાલતું કરી દે. આ અમેરિકાની ફાઇનલ પોલિસી છે. તો જે આ વિશ્વ લેવલે જે મહાસત્તા ખુદ યુદ્ધ ઉપર ઉતરવા માટે તૈયાર છે ને, એટલા માટે જ તે માર્કેટ કમજોર થયું છે. અને અત્યારે વિશ્વના મોસ્ટ ઓફલી માર્કેટ કમજોર જ છે. ઇન્ડિયાનું ગણો તો પણ ભલે, યુરોપિયન કન્ટ્રી ગણો તો પણ ભલે, એશિયન કન્ટ્રીઓ ગણો તો પણ ભલે, ચાઇના, રશિયા, જાપાન, આ બધી કન્ટ્રીઓનો stock market ઓલમોસ્ટ અંદરથી છે ને ખતમ થઈ ગયા છે એક પ્રકારે. ઘણા ખરા તાવ આવી ગયો છે એક પ્રકારે, એમ શું કે મેલેરિયા અથવા તો ડેન્ગ્યુ થઈ ગયો છે, બાટલા ચડાવવા પડે ને એવી હાલત કરી દીધી છે બધા દેશની ઇકોનોમીની અને સ્ટોક માર્કેટની પણ ઘણી ખરી. બરોબર દેખાય ખરા તમને ઓલ ટાઈમ હાઈ ઉપર, પરંતુ ઓલ ટાઈમ હાઈ ઉપર રહેવા માટે stock market ખુદ તૈયાર નથી ને એવી હાલત છે અત્યારે. તો thank you so much for watching this videos and good bye.